ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. આજે તારીખ છે 1/1/2025 અને આજે હોનલ બીજે છે. એટલે હમણાં બપોરે જવું છે જમીને ગામમાં, ગાડીનું ટાયર બદલાવવું છે અને પછી જાઉં આપણે સોનલધામ મઢડા. બાકી જો અત્યારે વિકાસ દયાલનો વ્લોગ ચાલુ છે, એટલે થોડીક વાર ટીવી જોઈએ, પછી ગામમાં જઈએ. તો મિત્રો, આપણે ગાડી સવારમાં ઉઠીને પહેલાં તો ધોઈ નાખી. જો, એકદમ ચમક મારે. બાકી બધું થોડીક વાર ટીવી જોઈએ, પછી જઈશું નીચે. અને બીજો બ્લોગ આપણે ચાલુ કરી દીધો ગાય ફ્રોમ મનાલીનો. બાકી જો આપણે ટીવી જોઈએ છે, વાગવામાં અત્યારે 11 વાગ્યા છે હજી. એટલે હવે તો જો કે જમીને જ ગામમાં જવું હોય ટાયર બદલાવા, પછી ટાયર બદલાવીને પાછો આવીશ, પછી નાઈને કપડાં બદલાવીને પછી જવાનું છે સોનલધામ મઢડા. આજ હોનલ બીચ પહેલાં દર્શન કરતા આવી. બાકી અત્યારે જો આપણે ચડ્ડું કે અલગ કેપરીને ટી શર્ટ પહેર્યું છે આવી ટાઈટનું. ફાઇનલી મિત્રો, આપણે 1:30 વાગ્યું છે ને આપણે થઈ ગયા છે તૈયાર. જો, હમણાં જ્યાં હું 2 વાગે જુનાગઢ, ત્યાં ગાડીનું ટાયર બદલાવશું ને પછી પાછા આવશું, પછી જ્યાં હું સોનલધામ મઢડા હોનબાઈ માના દર્શન કરવા. હાલો મિત્રો, ફાઇનલી આપણે હું ગામમાં પહોંચી ગયો. હું જો આપણે આ એમઆરએફનું ટાયર નાખી છે, 1600 રૂપિયાનો ટ્યુબના ટાયર બે આવ્યું છે. કોપીરાઇટ ના આવે તો સારું. એક તો આમાં જો આ ગીત ચાલુ છે, જોયું જાય હવે બીજું શું થાય. હાલો હાલો મિત્રો, ફાઇનલી આપણે ટાયર બદલાવી લીધું છે અને હવે પાછા જઈએ ભવનાથ. અને ભવનાથ 3, 3:30 નીકળવાનું છે. હજી બીજા ત્રણ મિત્રોને લઈને જવાનું છે. એક ધવલ, અર્પિત ને અંકિત, એ ત્રણેયને લઈને જવાના છે. એટલે હવે પહેલાં તો ભવનાથ જઈએ, પછી ત્યાં રહી છે તો વહેલા નીકળી જાય, હું નકર મોડું થાય. ટાયર બદલાવી લીધું, એટલે હવે એ કંઈ ઉપાધિ જેવું છે નહીં. હવે ખાલી એક પેટ્રોલ પુરાવાનું છે. કે પેટ્રોલે વાંધો જ નહીં આવે, તો થોડુંક પૂરવી લે એટલે ઉપાધિ નહીં. હાલો, પેલા ભવનાથ પહોંચી જાય પછી મળીએ પાછા.
જો હું એક તો રસ્તાના કામ ચાલુ છે ને, રોડ હાવ બધા ખરાબ છે, એના લીધે ટ્રાફિક એવડું થાય. જો. મિત્રો, અમે નીકળી ગયા હતા 3 વાગે જુનાગઢથી, પણ રસ્તામાં કંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો. અત્યારે જો કેશોદ હાઈવે મૂકી દીધો અને આપણે ત્યાંથી જે જમણી સાઈડ રસ્તો જાય સોનલધામ મઢડા જવાનો, ત્યાં નીકળી ગયા છે. જો રોડ પહેલાં કરતાં તો સારો છે હજી, જો કે નવો જ બનેલ છે ને હજી આગળ એ સારો રોડ બની ગયો છે. જો મિત્રો, કેવું ટ્રાફિક છે, બધું પાર્કિંગ અહીંયા કરાવ્યું છે. અમે 2 કિલોમીટર ગાડી છેટી મૂકી દીધી છે, કેમ કે ટ્રાફિક જ એવડું હતું એટલે એના કરતાં હાલીને જવું સારું. જો ગાડી પાર્ક કરીને હાલીને જઈ, 2 કિલોમીટર છેટું હે મંદિર, હમણાં પહોંચી જાઉં.
છે મિત્રો, એ બજારની અંદર રખડે, વાટકે પીરાટર ખાઈને જિંદગી વિતાવે હો મિત્રો. તો એ ગૌ માતા માટે આપણે રૂપિયાનું દાન કરવું જોઈએ. ખાલી 1 રૂપિયાનું દાન કરો ને એટલે ઘાસલો પૂરો થઈ જાય.
બાલાજી વેફર ખાવી? બાલાજી વેફર ખાવી? આખો પેકેટ હતો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા. જો, હવે અહીં લાંબી લાઈન છે. કંઈક લાઈન ઓછી થાય પછી અંદર જઈ દર્શન કરતા આવી. તો મિત્રો, ટ્રાફિક તો ફૂલ છે એટલે જોઈએ આપણે દર્શન કરતા આવીએ, તમને તો નહીં કરાવી શકું. હૈલા રાખો, હૈલા રાખો. મિત્રો, હું પાછા નીકળી ગયા દર્શન કરીને. અમે દર્શન કરી લીધા, તમને દર્શન ન કરાવી શકો કેમ કે ટ્રાફિક જ એવડું હતું, ફોટાય પડે એમ નહોતા, એટલે અમે ફોટા બોટા કાંઈ પાડ્યા નથી. એમનું ખાલી માન માન દર્શન કરીને પછી પાછા નીકળી ગયા અહીં જુનાગઢ જવા માટે. હાલો તો પછી મળીએ પાછા. આ બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ એમ કમેન્ટ કરજો. મળશું પાછા એક નવા વ્લોગમાં.